બીજું એક ભય બાબત છે એ તમારા બધાના ધ્યાન ઉપર મૂકી દઉં ટેકનોલોજીએ આપણને ખૂબ સારું આપી દીધું અને ટેકનોલોજી આપણને ફાસ્ટ બનાવ્યા પણ એ માતાઓ બહેનો બેઠા છે ને એમને પણ મારે કહેવું છે ટેકનોલોજીના કેટલા દુષ્પરિણામો પણ છે તમે ટેકનોલોજીની અંદર ખાસ કરીને માઇન્ડ મગજ એની અંદર ડેવલપ થઈ ગયો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એવો એક શબ્દ છે એ આઈ એ આઈ એ આઈ આપણે બોલે ને એટલે આમ સહજ લાગે એ આઈ શું હશે પણ આ જેટલો ફાયદો છે એની સાથે સાથે જો ધ્યાન ના રાખીએ તો બહુ મોટું નુકસાન છે જે માણસ પોતાના મગજ વિચારી શકતો હતો એ હવે મશીન વિચારતું થઈ ગયું છે એટલે વિચારવાનું એને ચાલુ કરી દીધું છે હવે મશીન વિચારે તો કેવું કેવું વિચારે અને એનું આક્રમણ ચાલુ થઈ ગયું છે તમને એમ લાગે કે ક્યાં ક્યાં થઈ રહ્યું છે અને સૌથી વધારે પકડે છે નાના બાળકોને પછી વડીલોને અને એના મગજ ઉપર કબજો કરે છે તમે ઘણા બધા જોતા હશો છોકરા નાના બાળકો હોય ને તો રોતું હોય રડતું હોય એની મા પાસે પણ જો એને ગેમ્સ આપી દે ને મોબાઈલ તો તરત જ રોવા બંધ કરી દે કેમ ભાઈ માં નથી ગમતી મોબાઈલ ગમે એટલે શું તમે વિચારજો એમ કેવડી મોટી આ તમે અંદાજ કરજો એમ

એક તમે ફેસબુક ની અંદર જુઓ તો તમારા મગજમાં તમને શું ગમે છે એ બી સ્લાઇડ હોય નાખ્યા જ કરે નાખ્યા જ કરે તમે એમ કહો નાના મારે તો ખાલી બે મિનિટ જોવું છે બે મિનિટ પણ બે મિનિટ ની અંદર તમને બે કલાક સુધી ખેંચી જાય ઘણા તો ઊંઘી નથી એકતા એને લાગે ચલો આપણે આપણે આ નવ વાગે સુઈ જવું છે પણ જો મોબાઈલ જોવા બેસી જાય તો એક જુએ બીજું આવે બીજું જુએ ત્રીજું આવે એમ એમને એનાથી વધારે આવે એનાથી વધારે કેમ મશીન એના ઉપર કબજો કરીને બેઠું છે માઇન્ડ ઉપર અને આ તમા પણ લઈ લેશે આ આપણા ઉપર એવો કબજો કરી દેશે કે આપણે ખબર પણ નહીં હોય ને જ્યારે બગડી જશે બધું એ ટાઈમે આપણે પાછા પ્લીઝ થઈ જવા જેવું આ બાબતમાં છે તમને લાગે કે એમાં તો ક્યાં આપણો ખર્ચો થાય છે તમને આપણને ખબર ના હોય આપણે એક એક આમ કરતા હોય મોબાઈલમાં એના કારણે અમેરિકાની એક કંપની એના બ્યુર વધે અને એના વધે ને એના પૈસા એનામ જમા થયા કરે આપણે લાગે આપણે બેઠા બેઠા જોયું છે ને પણ તમે જુઓ છો એટલું નહીં એ કરોડપતિ મદદ કરો છો બેઠા બેઠા કરોડપતિઓને વધારે બેઠા બેઠા મદદ કરો છો આમાં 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 આપણે ફેરવ્યાત કરીએ ને મજા પડતી જાય એ એવું ને એવું નાખ્યા જ કરે તમને એવું નાખે ને જોવાની મજા પડી જાય અને જેવી મજા પડી જાય એમ એ પૈસા કમાયા કરે આમાંથી પણ સજાગ રહેવા જેવી બાબત છે કમસે કમ બાળકોને નાના છોકરાઓને મોબાઈલ આપવા માટે ધ્યાન રાખવા જેવું છે પાંચમાં સાતમા આઠમા ધોરણ સુધી તો એને માઇન્ડ ડેવલપ થવા થવા એનો વિકાસ જાતે એના ઉપર આવીને કોઈ કબજો કરી લે માઇન્ડ ઉપર અમેરિકા કોઈ એની કોઈ કંપની કબજો કરે એ બાબતમાંથી સજાગ થવા જેવું છે હું તમને વિધિવત રીતે અહીંયા આટલી મોટા સંખ્યામાં તમને જવાબદારીપૂર્વક આ મોટી બાબત હોઉં છું કે આમાં સજાગ થવા જેવું છે એ અહીના જેટલા ફાયદા છે સજાગ ન થઈએ તો નુકસાન પણ બહુ મોટું છે તો એમાં જરા બધા ધ્યાન રાખે લડાઈ આખી વોર ચાલે છે કેવું વોર ચાલે છે હમણાં એક અમેરિકાની ત્રણ કંપનીઓ એમણે બધાએ ભેગા થઈને દુનિયાની લગભગ કંપનીઓ ખરીદી લીધી અને એઆઈનું જ કામ કરતી કંપની હતી સોફ્ટવેરનું કામ કરતી કંપની હતી અને એવી હતી કે આખા દેશોની અંદર સરકારો ઉતલા વિતલી કરવી હોય ને એ કરીએ કે એવડું મોટું એનું તંત્ર મોટા દેશો નું જે અર્થતંત્ર હોય એના કરતા મોટું તંત્ર એની સામે એક ચાઇનાની કંપની હમણાં ગયા અઠવાડિયે એ બી પોતે સોફ્ટવેર ડેવલપ કર્યું એવું એઆઈ ડેવલપ કર્યું છે કે એના ભાવ જે હતા ને એક જ દિવસની અંદર લગભગ લગભગ પચીસ ત્રીસ ચાલીસ ઘટી ગયા એટલે માની લો કે હિન્દુસ્તાનની આખું અર્થતંત્ર હોય ને એવડી એની કેપેસિટી એકદમ ગુજરાત જેવડું થઈ જાય આની આખું વોર ચાલી રહ્યું છે આ લડાઈ નાની નથી આખા દેશોની સરકારો હોય ને એના કરતાં મોટી લડાઈ ચાલે છે એમાં આપણે જો સજાગ ન રહીએ આપણને જાણકારી જ ના હોય તો જાણતા અજાણતા આપણે એના ભાગ બની જઈએ અને એ ભાગ થઈને આપણે આપણી નવી પેઢીને નુકસાન કરી નાખીએ તો એવું ન થાય એટલા માટે મોટી વાત મારા ધ્યાનમાં હતી એટલે તમને બધાને મૂકું છું સજાગતા પૂર્વક આનો ઉપયોગ કરો સજાગતા પૂર્વક કરો ઉપયોગ કરો પણ સજાગતા પૂર્વક કરો આપણું ધરાત ખૂબ આગળ વધશે અને માત્ર દસ વર્ષના સમયગાળામાં દેશના જિલ્લાની અંદર એને દરેક ને એની અંદર અધિકાર મળે દરેકને એવું લાગે કે હું આ કામ કરું છું મારું કામ મારો અધિકાર છે મને આ અધિકાર મળ્યો એ પ્રમાણની વ્યવસ્થા કરવી છે આપણું થરાદ لسلامة مثل